નમસ્કાર દર્શક મિત્રો, એસએનપી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે સંધ્યા. તો સમાચારની શરૂઆત કરતા પહેલા નજર કરીશું આજના મુખ્ય સમાચાર પર.
ભરૂચ જિલ્લામાં અકસ્માતના 3 બનાવમાં 2ના મોત, 2ને ઈજા. ભરૂચની મિક્કો ચોકડી નજીક એક્ટિવા ઉપર સવાર બાળક રોડ ઉપર પટકાતા તેની ઉપર ટ્રકનું ટાયર ફરી વળતા 9 વર્ષના બાળકનું મોત. શાકભાજીવાળાએ બાળકીની છેડતી કરી હોવાના આક્ષેપમાં પોલીસ ઝીણવટભરી તપાસ કરે તેવી માંગ. શાકભાજીવાળાએ બાળકીની છેડતી કરી છે કે કેમ, લોકોમાં ચર્ચાનો પ્રશ્ન. ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં પોલીસે પાણીપુરીવાળાને માર માર્યો હોવાનો મામલો પહોંચ્યો કલેક્ટરના શરણે. પોલીસે ફરિયાદ ન લીધી હોવાના આક્ષેપ સાથે મામલો કોર્ટમાં પણ પહોંચ્યો હોવાના અહેવાલ.
શાકભાજીવાળાએ બાળકીની છેડતી કરી હોવાના આક્ષેપમાં પોલીસે ઝીણવટભરી તપાસ કરે તે પણ જરૂરી. જુઓ અમારા આ અહેવાલમાં.
ભરૂચના એક વિસ્તારમાં સાંઈબાબાના મંદિર પાસે શાકભાજીની કેબિન મોહમ્મદ હુસેન હાજી ગુલામ હુસેન શેખ મોહમ્મદ ચાચા શાકભાજીનો વેપાર કરે છે અને આ વેપારીને આદુ લેવા આવેલી બાળકી સાથે શારીરિક છેડછાડ કરી હોવાનો આક્ષેપ લાગ્યો છે. અને ફરિયાદી મામાએ એવો આક્ષેપ કર્યો છે કે ભાણેજ બાળકી આદુ લેવા જતા શાકભાજીવાળાએ આદુ આપી બાળકીના ડાબા ખભા ઉપર હાથ મૂકી અન્ય અંગો ઉપર હાથ ફેરવતા ભાણી દોડીને મામા પાસે આવી ગઈ હોય અને મામા તથા અન્ય લોકો વેપારીને ત્યાં પહોંચી ગયા હતા અને પોલીસને જાણ કરવામાં આવી હતી. અને શાકભાજીવાળાને બાળકી સાથે કરેલા કૃત્ય અંગે ટોકતા શાકભાજીવાળો ગાળાગાળી અને ઝપાઝપી કરવા લાગતા મારામારી થઈ હતી, જેના પગલે પોલીસે શાકભાજીવાળા સામે પણ ગંભીર પ્રકારની ફરિયાદ નોંધી તેની ધરપકડ કરી લીધી છે.
અત્રે ઉલ્લેખનીય બાબત એ છે કે બાળકીના મામાએ ફરિયાદમાં આક્ષેપ કર્યો છે કે બાળકી સાથે શાકભાજીવાળો છેડતી કરતો હોવાના કારણે ત્યાં નહીં જવું તેમ કહેતા ફરિયાદીએ ભાણીને આદુ લેવા મોકલી અને ફરિયાદી નવું મકાન બને છે તેની દિવાલે ઊભો ઊભો જોતો હોય, શાકભાજીવાળો ભાણીના ટી શર્ટમાં હાથ નાખી છેડતી કરતો હોય તો આ બનાવને નળી આંખે જોયું તો શું ફરિયાદી પાસે મોબાઈલ નહોતો? પુરાવાના ભાગરૂપે મોબાઈલમાં વિડીયો કેદ ન કરી શકાય? જેના કારણે શાકભાજીવાળા ઉપર લાગેલા આક્ષેપમાં તથ્ય કેટલું તે પણ પોલીસ માટે તપાસનો વિષય બની ગયો છે.
શાકભાજીવાળાએ બાળકીની છેડતી કરી હોવાના આક્ષેપમાં પોલીસે ઝીણવટભરી તપાસ કરે તે પણ જરૂરી. જુઓ અમારા આ અહેવાલમાં.
ભરૂચના એક વિસ્તારમાં સાંઈબાબાના મંદિર પાસે શાકભાજીની કેબિન મોહમ્મદ હુસેન હાજી ગુલામ હુસેન શેખ મોહમ્મદ ચાચા શાકભાજીનો વેપાર કરે છે અને આ વેપારીને આદુ લેવા આવેલી બાળકી સાથે શારીરિક છેડછાડ કરી હોવાનો આક્ષેપ લાગ્યો છે. અને ફરિયાદી મામાએ એવો આક્ષેપ કર્યો છે કે ભાણેજ બાળકી આદુ લેવા જતા શાકભાજીવાળાએ આદુ આપી બાળકીના ડાબા ખભા ઉપર હાથ મૂકી અન્ય અંગો ઉપર હાથ ફેરવતા ભાણી દોડીને મામા પાસે આવી ગઈ હોય અને મામા તથા અન્ય લોકો વેપારીને ત્યાં પહોંચી ગયા હતા અને પોલીસને જાણ કરવામાં આવી હતી. અને શાકભાજીવાળાને બાળકી સાથે કરેલા કૃત્ય અંગે ટોકતા શાકભાજીવાળો ગાળાગાળી અને ઝપાઝપી કરવા લાગતા મારામારી થઈ હતી, જેના પગલે પોલીસે શાકભાજીવાળા સામે પણ ગંભીર પ્રકારની ફરિયાદ નોંધી તેની ધરપકડ કરી લીધી છે. અત્રે ઉલ્લેખનીય બાબત એ છે કે બાળકીના મામાએ ફરિયાદમાં આક્ષેપ કર્યો છે કે બાળકી સાથે શાકભાજીવાળો છેડતી કરતો હોવાના કારણે ત્યાં નહીં જવું તેમ કહેતા ફરિયાદીએ ભાણીને આદુ લેવા મોકલી અને ફરિયાદી નવું મકાન બને છે તેની દિવાલે ઊભો ઊભો જોતો હોય, શાકભાજીવાળો ભાણીના ટી શર્ટમાં હાથ નાખી છેડતી કરતો હોય તો આ બનાવને નળી આંખે જોયું તો શું ફરિયાદી પાસે મોબાઈલ નહોતો? પુરાવાના ભાગરૂપે મોબાઈલમાં વિડીયો કેદ ન કરી શકાય? જેના કારણે શાકભાજીવાળા ઉપર લાગેલા આક્ષેપમાં તથ્ય કેટલું તે પણ પોલીસ માટે તપાસનો વિષય બની ગયો છે.
ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં પોલીસે પાણીપુરીવાળાને માર માર્યો હોવાના આક્ષેપનો રેલો કલેક્ટરના ઘરે પહોંચ્યો છે.
રદ કરો ભાઈ, રદ કરો, રદ કરો ભાઈ, રદ કરો.
વીજળીની મામલે ગુજરાત સરકારે પહેલા જ પાવર પ્લાન્ટ સાથે કરેલા 25 વર્ષના કોન્ટ્રાક્ટમાં ફેરફાર કરીને ગુજરાતના લોકો ઉપર ફ્યુલ એડજસ્ટમેન્ટ ચાર્જનો ઉદ્યોગપતિઓને ભોગવવાનો ભાર નાખી ચૂકી છે. વીજળીનો સરકારી ભાવ જ્યાં 3.95 રૂપિયા છે, ત્યાં જ એડજસ્ટમેન્ટ ચાર્જ અને સરકારી વેરા ઉમેરતા સામાન્ય વર્ગના પરિવારને એક યુનિટ 8 રૂપિયા 58 પૈસામાં પડે છે અને અસહ્ય છે. આ સમયે સ્માર્ટ મીટર અને પ્રીપેડ કાર્ડનો મળતોલ ઘા છે. પરિવારો ટૂંકી આવકમાં પણ ગુજરાન ચલાવે છે. ઘણીવાર તો ઉધાર ઉછીના કરીને પણ બબ્બે બિલ પેનલ્ટી સાથે ભરવા મજબૂર બનતા હોય છે. ત્યારે સમગ્ર ગુજરાતમાં હવે સ્માર્ટ મીટર આવતા લોકોમાં પણ ભારે રોષ જોવા મળી રહ્યો છે. જે મહિનાનું બિલ આવતું હતું તે હવે 15 દિવસમાં જ આવતું થઈ જતા લોકોમાં રોષ જોવા મળ્યો છે, જેના કારણે આમ આદમી પાર્ટી દ્વારા ભરૂચ કલેક્ટરને આવેદનપત્ર પાઠવી યોગ્ય કાર્યવાહી કરવાની માંગ કરાઈ છે.
આજે સમગ્ર ગુજરાતમાં આમ આદમી પાર્ટી દ્વારા દરેક જિલ્લાઓમાં દરેક કલેક્ટર કચેરીએ મુખ્યમંત્રીને સંબોધી અને આવેદનપત્ર પાઠવવા માટે આવ્યા છે. ત્યારે આ ભાજપ સરકાર જ્યારે સ્માર્ટ રોજીરોટી નથી આપી શકતી, લોકોને નોકરી ધંધા બંધ કરાવવા પાછળ પડી છે, ત્યારે લોકોને સ્માર્ટ મીટરના નામે જે ચોરી કરવા માટે નીકળી છે આ ભાજપ સરકાર, એના વિરોધની અંદર આજે આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. આજે દિલ્હી અને પંજાબની જનતાને આમ આદમી પાર્ટી કેટલાક વર્ષોથી જ્યારે 200 અને 300 યુનિટ વીજળી જ્યારે ફ્રી મળતી હોય ત્યારે મને સમજાતું નથી કે ગુજરાતની જનતાને આ લોકો પોલીસને આગળ રાખી અને જ્યારે મેમા બનાવીને એમાં લૂંટ ચલાવે છે, જ્યારે કોઈ લારી ગલ્લાવાળો હોય તો નગરપાલિકા પાસે એ લોકો લૂંટ ચલાવે છે, ત્યારે મીટરની અંદર કદાચ આ લોકો બિલ લેટ ભરી શકે ત્યારે એ લોકોને જે દંડના નામે જે ખંડણી કરવામાં આવે છે, ત્યારે આ લોકો આજે એ લોકો 200 અને 300 યુનિટ વીજળી ગુજરાતની જનતાને નથી પહોંચાડી શકતી, પરંતુ કેવી રીતે ગુજરાતની જનતાના ખિસ્સા ખાલી કરી શકાય એવા નવા નવા પ્રયોગો આ લોકો હર હંમેશ ભાજપ સરકાર કરતી આવી છે. પરંતુ મને આશા છે કે હમણાં જ ઇલેક્શન પૂરું થયું છે, આ ઇલેક્શનની અંદર ભાજપને મોંતોડ જવાબ પણ મળ્યો હશે અને એ 4 તારીખના રિઝલ્ટની અંદર આપણે સૌએ જોવાનું છે. પરંતુ હવે જનતાએ પણ જાગૃત થવાની જરૂર છે. આપણે પણ રોડ ઉપર આવવું પડશે. ભરૂચમાં પણ આ લોકોએ સ્માર્ટ મીટરના નામે સર્વે ચાલુ કરી દીધા છે. આ સ્માર્ટ મીટરના સર્વે નથી, પરંતુ કોના ઘરમાં કેટલો રૂપિયો પડ્યો છે, કોના ખિસ્સામાં કેટલો રૂપિયો પડ્યો છે, એ રૂપિયો કેવી રીતે ખાલી કરવો છે, આ એનો સર્વે છે. એટલે ભરૂચની જનતાને પણ અમે વિનંતી કરીએ છીએ કે તમે પણ આવો અને બહાર આવી અને આપણે આ સ્માર્ટ મીટરની જે ઉઘાડી લૂંટ છે એને આપણે રદ કરાવીએ. અને આજે એના વિરોધની અંદર અમે અહીંયા ભરૂચ કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે.
જૈન સોશિયલ ગ્રુપ ભરૂચ દ્વારા જન શિક્ષણ સંસ્થાનના નિયામકનું સન્માન કરાયું હતું.
ભરૂચ જિલ્લામાં સ્કિલ તાલીમ ક્ષેત્રની અગ્રણી સંસ્થા જન શિક્ષણ સંસ્થાન ભરૂચના નિયામક ઝૈનુલ આબિદીન સૈયદે ભરૂચની જાણીતી સંસ્થા જૈન સોશિયલ ગ્રુપ તથા અનસુયા જે મોદી વુમન્સ એમ્પાવરમેન્ટ પ્રોજેક્ટ દ્વારા મહિલા સશક્તિકરણ ક્ષેત્રે વિવિધ કામગીરીમાં છેલ્લા 10 વર્ષમાં શ્રેષ્ઠ સંકલન અને સહયોગ બદલ સંસ્થાના સ્થાપક કમલેશભાઈ ઉદાણી તથા મેઘમણી ગ્રુપ ઓફ કંપનીઝના ડાયરેક્ટર સંધ્યાબેન પટેલ તેમજ જેબી મોદી પરિવારના સભ્યોની વિશેષ ઉપસ્થિતિમાં સન્માન તથા પ્રશંસનીય પત્ર અને ભેટ અર્પણ કરાઈ હતી. આ તબક્કે જેએસએસ ભરૂચના અધ્યક્ષ અને તમામ સભ્યો દ્વારા જેએસજી ગ્રુપના હોદ્દેદારોનો આભાર વ્યક્ત કરાયો હતો.
ઝઘડિયા તાલુકાના રાજપારડી ખાતે વીજ કચેરીમાં ગ્રામજનોએ હલ્લાબોલ કર્યો હતો.
ઝઘડિયાની વીજ કચેરીઓની લાલિયાવાડી ગરમી અને ચોમાસાના સમય સામે આવે છે. સમયસર પ્રી મોન્સૂન કામગીરી અને સમયસર વીજ લાઈનો પર પેટ્રોલિંગ અને સમરકામના અભાવે ઉનાળા અને ચોમાસા દરમિયાન વીજ કંપનીના ગ્રાહકોએ ભારે હાડમારી વેઠવી પડે છે. ઝઘડિયા તાલુકાના રાજપારડી નગરમાં ગતરોજ રાત્રિ દરમિયાન વીજ પુરવઠો ખોરવાતા રાજપારડીની કેટલીક સોસાયટીના રહીશો રાજપારડી સ્થિત વીજ કચેરી પહોંચી હલ્લાબોલ કર્યો હતો. સ્થાનિક રહીશોએ આક્ષેપ કર્યો હતો કે નગરમાં વારંવાર વીજ પુરવઠો ખોરવાઈ જતો હોય છે, જેનું સમારકામ યોગ્ય સમયે કરવામાં આવતું નથી. વધુમાં આરોપ લાગ્યો છે કે વીજ કંપનીના કેટલાક હેલ્પરો ફરજ દરમિયાન નશામાં રહે છે એવા ચોંકાવનારા આક્ષેપો કર્યા હતા અને વારંવાર કોલ કરવા છતાં જવાબદાર અધિકારી કર્મચારી ફોન રિસીવ કરતા નથી, તેમજ કોઈ જવાબદાર વ્યક્તિ હોતા પણ નથી. આવા આક્ષેપ ગ્રામજનોએ કરી વીજ કંપની ઉપર ભારે હલ્લાબોલ કર્યો હતો, જેના પગલે કર્મચારીઓમાં પણ ભયનો માહોલ ઊભો થઈ ગયો હતો.
મારું નામ રાહુલભાઈ ભરતભાઈ શાહ છે. હું રાજપારડી ગામમાં વર્ષોથી રહું છું અને છેલ્લા 5 વર્ષથી અમારા રાજપારડી ગામમાં જે જીઈબી છે એનું તંત્ર એકદમ હલકું અને કોઈ કાર્ય સંપૂર્ણ રીતે થતું નથી. વારંવાર ને રાત્રે જ લાઇટો જાય અને જ્યારે પણ અમે જીઈબીમાં ફોન કરીએ તો ફોન ઉચકતા નથી. એટલે અમારે અહીં આવવું પડે તો કે કંઈ કોઈ જવાબદાર વ્યક્તિ છે નહીં અને કાયમ માટે ફોલ્ટ એમને મળતો નથી. અને એની માટે ને અમારી ગામના જે જીઈબીના જે હેલ્પરો છે એક પણ હેલ્પર ચાલે એવો નથી, કારણ કે બધા ડ્રિંક અને નશાની મેં રહે છે, એમનાથી થાંભલા પર ચડવાની ક્ષમતા નથી. અને અમારા ગામના જે પંચાયતના જે હેલ્પરો છે તે જ આ પ્રોબ્લેમ સોર્ટ આઉટ કરે છે. આજે 10 વાગ્યાની અમારા ગામમાં લાઇટો ગઈ છે, રાત્રે 1:30 વાગ્યો પણ હજુ પણ લાઇટો આવી નથી. અને એક પાઠક સાહેબ છે, એની અમારા ગ્રામજનોની એવી ઈચ્છા છે કે
એમની બદલી કરાવો
એમની બદલી કરાવો, બસ આ જ અમારી માંગ છે.
ને કોઈ જવાબદાર વ્યક્તિ સારો હોય એની
નિમણૂક કરાય ગાડી.
ભરૂચના અતિથિ રેસ્ટોરન્ટ સામે ખુલ્લી જગ્યામાં આગ લાગી હતી.
ભરૂચ નેશનલ હાઈવે 48 ઉપર આવેલી અતિથિ રિસોર્ટની સામે ખુલ્લી જગ્યામાં આગ ભભૂકી ઉઠતા દોડધામ મચી ગઈ હતી. આગ અંગેની જાણ જીએનએફસી કંપનીના ફાયર ફાઇટરોને કરવામાં આવતા તેઓએ દોડી આવી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. હાલમાં પડી રહેલી અસહ્ય ગરમીમાં અનેક સ્થળોએ આગ લાગવાના બનાવો બની રહ્યા હોવાના સમાચારો મળી રહ્યા છે. ગુરુવારના રોજ ભરૂચના નેશનલ હાઈવે નંબર 48 ઉપર આવેલી અતિથિ રિસોર્ટની સામે આવેલ એક સૂકા ઝાડમાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી. આગના કારણે ધુમાડાના ગોટે ગોટા નજરે પડતા જ સ્થાનિકો બનાવની જાણ જીએનએફસી કંપનીના ફાયર બ્રિગેડને કરવામાં આવી હતી, જેના પગલે ફાયરની ટીમે પણ ઘટના સ્થળે દોડી આવી પાણીનો માળો ચલાવી આગ ઉપર કાબુ મેળવી લીધો હતો.
સ્માર્ટ મીટર પ્રોજેક્ટ કેન્સલ કરવાની માંગ કરતું આવેદનપત્ર આમ આદમી પાર્ટીએ પાઠવ્યું હતું.
ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં પાણીપુરીની લારી ચલાવતા આદિવાસી યુવકને દબાણ હટાવવાના મામલે બી ડિવિઝન પોલીસ દ્વારા પૂછપરછમાં બેફામ ગાળો આપીને માર મારવામાં આવ્યો હોવાના આક્ષેપનો મામલો પણ હવે એસપી સુધી પહોંચ્યા બાદ કોર્ટમાં પણ પહોંચ્યો છે અને તેને માર મારનાર સામે એટ્રોસિટીની ફરિયાદ કરવાની માંગ પણ સંજય વસાવાએ કરી છે. ભરૂચના લીંબુ છાપરી વિસ્તારમાં રહેતો સંજય સુરેશ વસાવાના ભરૂચ શહેરની મુસ્લિમ સોસાયટીની સામે પાણીપુરીની લારી ચલાવે છે અને દબાણ દૂર કરવા વખતે જ લારીવાળાને માર મારવામાં આવ્યો હોવાનો આક્ષેપ થયો છે. બી ડિવિઝન પોલીસ સ્ટેશનના સ્ટાફના માણસોએ તેને માર માર્યો હોય તેવો આક્ષેપ કરી તેને ગંભીર ઈજાના પગલે સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડ્યો હોવાનો આક્ષેપ કર્યો હતો. આ સમગ્ર મામલો એસપી સુધી પહોંચ્યા બાદ ભરૂચ ન્યાયાલયમાં પણ પહોંચ્યો છે અને ન્યાયાલયની પ્રક્રિયા ચાલી રહી છે. તે દરમિયાન ન્યાયની આશાએ ફરિયાદીએ ભરૂચ કલેક્ટરને પણ લેખિતમાં ફરિયાદ આપી આવેદનપત્ર સુપ્રત કર્યું હતું.
13 તારીખનો બનાવ એવો બનેલો, હું શ્રીરામ પાણીપુરી ચલાવું છું લીંબુ છાપરીની બહાર ભાટીજી મહારાજના મંદિર કને. દબાણમાં ડિસ્ટર્બવાળા બે બાઇક પર આવેલા, તો મને કે લારી કોની છે? મેં કહ્યું સાહેબ મારી છે. તો મને કે લારી કાલથી હટી જશે. મેં કહ્યું સાહેબ જી હટી જશે. તો ખાલી મારી ભૂલ એટલી થઈ તે સામેની દુકાનના પતરા રોડ સુધીનું હતા તે બતાવ્યા, તો મને ગારો બોલીને કે તારે લાગે વર્ગની ગંદી ગંદી ગારો બોલ્યા. પછી બે થી ત્રણ જણને બોલાવ્યા ડિસ્ટર્બવાળાને અને મને જાહેર પબ્લિકના માર્યો સાહેબ. અમે કહ્યું સાહેબ, મેં કહ્યું મારો શું વાંક છે તો તમે મને આવી મારે લાતો મારે, કોનીઓ મારે ને તમાચા મારે, આવી તો એટલો મને તારથી થાય તે કર લે કે એવું બી કીધું મને.
અંતમાં ફરી એક નજર આજના મુખ્ય સમાચાર પર.
ભરૂચ જિલ્લામાં અકસ્માતના 3 બનાવમાં 2ના મોત, 2ને ઈજા. ભરૂચની મિક્કો ચોકડી નજીક એક્ટિવા ઉપર સવાર બાળક રોડ ઉપર પટકાતા તેની ઉપર ટ્રકનું ટાયર ફરી વળતા 9 વર્ષના બાળકનું મોત.
શાકભાજીવાળાએ બાળકીની છેડતી કરી હોવાના આક્ષેપમાં પોલીસ ઝીણવટભરી તપાસ કરે તેવી માંગ. શાકભાજીવાળાએ બાળકીની છેડતી કરી છે કે કેમ, લોકોમાં ચર્ચાનો પ્રશ્ન. ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં પોલીસે પાણીપુરીવાળાને માર માર્યો હોવાનો મામલો પહોંચ્યો કલેક્ટરના શરણે. પોલીસે ફરિયાદ ન લીધી હોવાના આક્ષેપ સાથે મામલો કોર્ટમાં પણ પહોંચ્યો હોવાના અહેવાલ.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.